સરકારની વિવિધ યોજનાઓના લાભ મેળવી શકે તે માટે આ યાત્રા પ્રતિદિન જિલ્લાના વિવિધ ગામોમાં પરિભ્રમણ કરી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના માધ્યમથી ગ્રામજનોને ભારત અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી તેમજ લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓના લાભો તેમના ગામ ખાતેથી જ આપવામાં આવી રહ્યા છે. કૈરા સોશિયલ સર્વિસ સોસાયટી અને રાહત લાવના સરપંચ રેણુકાબેન રજનીકાંત સોલંકીના સહયોગથી ધોરણ 10માં નાપાસ થયેલ વિદ્યાર્થીનીઓ માટે સ્વરોજગારી મેળવી શકે તે માટે મફત સીવણ ક્લાસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તમામ સીવણ ક્લાસનો ખર્ચ સરપંચ રેણુકાબેન દ્વારા ઉઠાવવામાં આવશે અને આ કાર્યક્રમમાં ટીડીઓ મહાવીર ચાવડા, ગ્રામ્ય મામલતદાર ચિંતન ચૌધરી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુમિલ સોલંકી, તાલુકા શિક્ષણ સમિતિના સભ્ય કેસરીસિંહ સોલંકી ઉપસ્થિત રહીને રિબિન કાપીને શુભારંભ કર્યો. તેમજ મોદી સરકારની વિવિધ યોજનાઓનું ગ્રામજનોએ ઉમળકાભેર લાભ લીધો અને સાથે જ સરપંચના કાર્યકર દરમિયાન થયેલ વિવિધ કામોને ગ્રામજનોએ બિરદાવી હતી.
બેન રજનીકાંત સોલંકી, સરપંચ શ્રી રાતલાવથી બોલું છું અને મારા ગામમાં લાભાર્થીઓ હશે. ગામમાં વિકાસ યાત્રા.